મામલતદાર સિંહના હુકમ મુજબ કાવેરી સુગરનો જે કબજો એનસીડીસીને આપવાનું એક નોટિસ ગ્રામ પંચાયતને પણ મળેલ તે અનુસંધાનમાં અમુક ગ્રામજનોએ અહીં આવી વિરોધ દર્શાવેલ અને ત્યારે ખબર પડી કે આજ રોજ જે કબજો સોંપવાની જે વાત હતી આજ મામલતદારસિંહ થોડું લેટ કર્યું છે અને એના બ્લોક બ્લોક અને કરીને જગ્યા પર બોલાવી ખુલાસો મેળવવામાં આવ્યો અને આ જે જે કબજો સોંપવાની અમારી રજૂઆતને ધ્યાનમાં લઈને રદ કરવામાં આવી છે અને ભવિષ્યમાં જો આ કંપની આ સુગર બીજા કોઈ પણ કંપનીને કઈ આપવામાં આવશે તો અમે આદિવાસીઓ અને ગામ લોકો ઉગ્ર આંદોલન કરીશું અને કોઈ પણ પ્રોજેક્ટ અહીંયા આવવા દેશું નહીં રમેશભાઈ સામૂહિક ખેતી કરશું સામૂહિક કબજો બહુ મોટી આશા એ લોકોએ શેર ખરીદેલા લગભગ પચીસ હજાર જેટલા શેર ધારકો છે એનું મેનેજમેન્ટ જે હતું એમના અણ આવડત ને લીધે આ કાવેરી સુગરની હરાજી થવા જઈ રહી અને હરાજી થઈ એમાં પણ બહુ ઘોટાળા થયા છે અપસેટ વેલ્યુ એનું લગભગ જાણવા મુજબ સિત્તેર કરોડ રૂપિયા જેવી એમની વેલ્યુ હતી અને એનાથી બી નીચે ઓગણસાઠ કરોડમાં આ મિલકતની હરાજી થઈ ખરેખર આ મિલકતની વેલ્યુ દોઢસો કરોડ રૂપિયા છે કારણ કે આદિવાસીની મંડળી છે એટલે એમાં કોઈને કશું પડી નથી ફક્ત વહીવટ કરીને બધાય પૈસા જ બનાવ્યા છે અને આજે તંત્ર દ્વારા આ જમીનનો કબજો આપવા માટે અહીં આવેલા ગામ લોકોના ગામના સરપંચ ગામના આગેવાન તમામ લોકોએ વિરોધ કર્યો રસ્તો બ્લોક કર્યો અમને પણ જાણ થાય એટલે અમે પણ અહીંયા આવ્યા અને મામલતદાર સાહેબે એવી ખાતરી આપી છે કે ગામ લોકોની રજૂઆત અમે ઉપર સુધી પહોંચાડીએ હાલ પૂરતો કબજો આપવાની કામગીરી સ્થગિત કરી છે એમણે એવી જાહેરાત કરી છે મામલતદાર સાહેબે અને ટૂંક સમયની અંદર તમામ શેર ગ્રાહકોને અહી મિટિંગ બોલાવવાના છે આ વરસાદની સિઝન છે વરસાદ થોડો ધીમો થાય એટલે અહીંયા બોલાવીએ અને પછી નક્કી કરીએ કે આગળ શું કરવાનું છે અનુસૂચિ પાંચ વિસ્તાર છે અનુસૂચિ પાંચ વિસ્તારની અંદર ગામ સભાને પૂરેપૂરી સત્તા છે ગામ સભાથી ઉપર કોઈ નથી નથી રાજ્ય સરકાર નથી કેન્દ્ર સરકાર નથી સુપ્રીમ કોર્ટ પણ સુપ્રીમ કોર્ટે માન્ય સુપ્રીમ કોર્ટે બે હજાર તેર ની અંદર જજમેન્ટ આપ્યું છે કે ના લોકસભાના વિધાનસભા સબસે ઉપર ગામસભા સભા કંપની માટે એમણે પાંચ હજાર કરોડનો ને પડતો મૂક્યો છે ગામસભાના પાવરથી તો આ ગામજનો ગ્રામ સભામાં સંપૂર્ણ વિરોધ કરે છે